પાંચ સ્તંભ સામાજિક સુરક્ષા, માનવ સંસાધન વિકાસ તેમજ આર્થિક પ્રવૃત્તિઓનો વિકાસ અને ગ્રીન ગ્રોથ આધારિત બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. વિકસિત ભારત 2047ને લક્ષ્યમાં ભાગીદારી નોંધાવતું અને વિકસિત ગુજરાત 2047નું નિર્માણ કરવા માટેના રોડમેપ નક્કી કરતું 3,32,465 કરોડનું અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું હતું. શિક્ષણ વિભાગ માટે વર્ષ 2023-24ના બજેટમાં 11,463 કરોડના માતબર વધારા સાથે આગામી વર્ષે 55,114 કરોડ કરવામાં આવી છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા વિકાસના પાંચ સ્તંભ સામાજિક સુરક્ષા, માનવ સંસાધન વિકાસ તેમજ આર્થિક પ્રવૃત્તિઓનો વિકાસ અને ગ્રીન ગ્રોથ આધારિત બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. વિકસિત ભારતનું જે સપનું, એમાં પણ વિકસિત ગુજરાત 2047નું જે નિર્માણ કરવા માટેનું રોડમેપ નક્કી કરતું આ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. એની સાથે જ જો મહત્વની વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા સમયથી અનેક નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવાની માંગ કરવામાં આવી હતી, ત્યારે રાજ્યમાં વધુ 7 નગરપાલિકાને મહાનગર
શિક્ષણ વિભાગ માટે કુલ 55,114 કરોડ રૂપિયાની જોગવાઈ. સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળામાં ભણતી દીકરીઓ માટે નમો લક્ષ્મી યોજનાની જાહેરાત, કુલ 1250 કરોડ રૂપિયાની જોગવાઈ. નમો સરસ્વતી યોજના હેઠળ ધોરણ 11 વિદ્યાર્થીઓ માટે 250 કરોડ રૂપિયાની જોગવાઈ. શાળાઓના ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે 3000 કરોડ રૂપિયાની જોગવાઈ. ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓને ટ્રાન્સપોર્ટ સુવિધા આપવા માટે 260 કરોડ રૂપિયાની જોગવાઈ. પીએમ પોષણ યોજના માટે 1400 કરોડ રૂપિયાની જોગવાઈ. યુવા સ્વાવલંબન યોજના માટે 400 કરોડ રૂપિયાની જોગવાઈ. મેડિકલમાં અભ્યાસ કરતી દીકરીઓને સહાય માટે 160 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે.
બજેટમાં નાણામંત્રી જનરક્ષક નામની યોજના હેઠળ નંબર રહેશે. એક જ number 112 number police, fire brigade, એમ્બ્યુલન્સની સેવા મળશે. તમામ ઇમરજન્સી સેવા ઉપલબ્ધ થાય તે માટે કેન્દ્રીયકૃત વ્યવસ્થા.